રેવન્યુ તલાટીની હાલમાં ભરતી આવી છે, તો એની પરીક્ષા છે એ નજીકના સમયમાં આવશે. તો એના માટે જે રેવન્યુ તલાટીની જે નિમણૂક છે એ કઈ રીતે થાય છે, એની ફરજો શું હોય છે, સત્તાઓ શું હોય છે, જવાબદારીઓ શું હોય છે, એના વિશે થોડીક માહિતી લઈને હું આવી છું અને સાથે થોડાક એમસીક્યુ પણ મેં લીધેલા છે. બરાબર? તો વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો અને ચાલો આપણે આગળ વધીએ. તલાટીની નિમણૂક, ફરજ અને સત્તાઓ જોઈએ. સૌથી પહેલાં તો જમીન મહેસૂલ કાયદો 1879ની કલમ 16 ને 17માં જણાવ્યા મુજબ તલાટીએ છે આ નીચેની કામગીરી કરવાની હોય છે. કલમ 16 અને 17. હવે આ જે પીડીએફ છે ને એ પણ મારી ટેલિગ્રામ ચેનલમાં પોસ્ટ કરી દઈશ, તો ત્યાંથી પણ તમે એને રીડ કરી શકશો. સૌથી પહેલાં તલાટીની નિમણૂક. તો મુંબઈ જમીન મહેસૂલનો કાયદો 1879ની કલમ 16 મુજબ, જો એક્ઝામમાં કલમ પણ પૂછાઈ શકે કે કયા કાયદા મુજબ ને કઈ કલમ મુજબ. પેલું તો કે રાજ્ય સરકાર કોઈ એક ગામ અથવા તો ગામના જૂથ માટે તલાટીની નિમણૂક કરે છે. એવું એક્ઝામમાં પૂછાય કે રાજ્ય સરકાર છે એ કોઈ એક ગામ અથવા ગામના જૂથ માટે તલાટીની નિમણૂક કરે છે, એવો કયા કાયદામાં અને કઈ કલમ મુજબ કહેવામાં આવ્યું છે? તો કલમ 16 અને કાયદો 1819. બરાબર? પછી બીજું તો કે આ કાયદામાં જણાવેલી અથવા તે સમયે અમલમાં હોય તેવા કોઈ બીજા કાયદામાં ઠરાવવામાં આવેલી તમામ ફરજો છે તલાટી બજાવશે, એ પણ કલમ 16 મુજબ. કલમ 17 મુજબ, જો હવે કલમ 17 શરૂ થાય છે. કલમ 17 મુજબ કલેક્ટર જે રેકર્ડ રાખવાનું ફરમાવે એ તલાટીએ રાખવું અને સરકારી લખાણો તૈયાર કરવા. એટલે એક્ઝામમાં એવું પૂછાય કે કલેક્ટરે જે રેકોર્ડ રાખવાનું સૂચવે એ તલાટીએ રાખવાના અને સરકારી લખાણો તૈયાર કરવા માટેની કઈ કલમ આવે? તો કલમ 17. પછી ચોથું તો કે તલાટીએ કયા રજિસ્ટરો, હિસાબો તથા બીજા રેકોર્ડ રાખવા જોઈએ તે રાજ્ય સરકારના સામાન્ય હુકમોને આધીન રહીને કલેક્ટર છે એ ઠરાવે છે. બરાબર? અલગ અલગ હિસાબને જે બીજા બધા રેકોર્ડ રાખવાનો એ પણ કલેક્ટર એને સૂચવે છે. ગામના કામ અંગેના લખાણ જેવા કે નોટિસો, મૃત્યુ વિષયક તપાસના રિપોર્ટો, બરાબર? કોઈ ગામનું કામ હોય એના અંગેના લખાણ કરવાના હોય, જેમ કે અમુકને નોટિસ અમુક દેવાની હોય, પછી મૃત્યુ વિષયક કાંઈ પણ રિપોર્ટ હોય, ફોજદારી પ્રકરણો હોય, એની જુબાનીઓ હોય તથા રાજ્ય સરકારના અથવા લોકોના ઉપયોગ માટે જરૂર હોય એવા લખાણો તલાટી જે ગામનું કામ કરતા હશે તે ગામના પટેલે અથવા તો તાલુકાના અથવા જિલ્લામાં કોઈ ઉપરી હોય, મહેસૂલી હોય અથવા તો પોલીસ અધિકારીએ તૈયાર કરવાનું ફરમાવ્યું હોય તો એની ફરજ પણ કોની આવે છે? તો કે તલાટીની. બરાબર? હવે આ હતી તલાટીની કામગીરી એમ. પણ હવે તલાટીની ફરજો જો આપણે જોઈએ તો તલાટીએ મહેસૂલ વસૂલ કરવામાં તકેદારી રાખવાની હોય છે અને લોકોને મહેસૂલ ભરવાની તારીખની સમયસર યાદી આપવાની હોય. આ કોનું કામ હોય છે? તો કે તલાટીનું, કે વખતો વખત મહેસૂલ વસૂલ કરી અને ભરવાની જે તારીખ હોય એ પણ સમયસર એની યાદી આપવાની હોય છે. પછી બીજું તો કે એમણે હકપત્રક અદ્યતન રાખવાના હતા, પરંતુ હવે મામલતદાર કચેરીના ઈ ધારા કેન્દ્રમાં જમીન દફતરનું કોમ્પ્યુટરાઇઝેશન થઈ ગયું છે, બરાબર? એટલે નમૂના નંબર 6ની નોંધ પાડવાની કામગીરી મામલતદાર કચેરીમાં થાય છે અને તલાટીએ ઈ ધારા મેન્યુઅલ અંતર્ગત કામગીરી કરવાની હોય છે, કેમ કે હવે કોમ્પ્યુટરાઇઝેશન થઈ ગયું છે એટલે. પછી 7/12માં પાકની નોંધ છે એણે સ્થળે જઈ તપાસ કરીને કરવાની હોય છે. પછી ચોથું તો કે જમીન મહેસૂલના હિસાબ રાખવાની અને એની જવાબદારી કોની હોય છે? તો કે તલાટી મંત્રીની. એના ઉપરાંત અન્ય આંકડા એકઠા કરવાનું, રેવન્યુ એકાઉન્ટ્સ મેન્યુઅલમાં ઠરાવ્યા મુજબનો જે નમૂનો છે એ રાખવાનું, એ બધી જવાબદારી હોય છે તલાટીની. ત્યાર પછી તલાટીની બીજા ખાતાઓની લેણી રકમ વસૂલ કરવાની જવાબદારી છે અને આવા લેણાની માંગણાની વિગત તાલુકેથી મામલતદાર શ્રીના મારફતે આવે છે. જે ગામની મહેસૂલ હોય તે ગામના તલાટીને સામાન્ય રીતે તરત જ સહી સિક્કાવાળી પાકી પહોંચ આપે છે, પરંતુ કાચી પહોંચ આપવાની સખ્ત મનાઈ હોય છે. એટલે કે તલાટીએ દરેક રકમ માટે પાકી છાપેલી સિક્કાવાળી પહોંચ છે આપવાની હોય છે. આ પણ જવાબદારી કોની હોય છે? તો કે તલાટીની. કાચી પહોંચ ના હાલે, પાકી પહોંચ અને એ પણ છાપેલી સિક્કાવાળી પહોંચ આપવાની હોય. પછી પોતાની પાસેના નમૂના ગામ નમૂના નંબર 6 તથા 7/12ના રેકોર્ડની જે પ્રમાણિત નકલ હોય છે એ હવે મામલતદાર કચેરીમાંથી મેળવવાની હોય છે. એટલે તલાટીએ આવી નકલ છે એ ફ્રી મેળવવાની રહેતી નથી. પછી આગ, પૂર, અછત કે એવી કોઈ પણ આપત્તિ આવે તો તરત જ ઉપરી અધિકારીને એને અહેવાલ મોકલવાનો હોય છે. પછી એણે અછતની કામગીરી, નાગરિક પુરવઠા ખાતાની કામગીરી, બધી કામગીરી તલાટીની કરવાની હોય છે. કોઈ પણ પરિસ્થિતિ આવી આવે, પૂર આવે, બરાબર, કે કોઈ પણ અછત આવે તો એની બધી જે કામગીરી છે, પુરવઠો છે, અનાજનો પુરવઠો છે, એ બધું કોને જવાબદાર હોય છે? તો કે તલાટીને. ત્યાર પછી તલાટીએ તુલની તપાસણી માટે વર્ષમાં 2 વખત, જો આ પણ ક્વેશ્ચન પૂછે, કેટલી વાર? વર્ષમાં 2 વખત ખેતરે ખેતરે સીમમાં જવાનું હોય છે. એ વખતે તુલની નોંધ સાથે ગણોતિયાના સંબંધોના દફતરની ખરાઈ કરવાની, હદ નિશાનોની સ્થિતિ જોવાની, સરકારી પડતર જમીનની તપાસ કરવાની અને રસ્તા, કેડી વગેરે ઉપરના જે દબાણો થયા હોય તો તે શોધી કાઢવાની અને તાલુકે રિપોર્ટ કરવાની જવાબદારી છે એ પણ તલાટીની હોય. આમાં અમુક જે શબ્દો આવે છે ગણોતિયાને, એ તમે જ્યારે તલાટી વિશે વધુ સમજશો અથવા તો તમને તલાટીની નોકરી મળશે, તમે આ શબ્દોને વધુ સારી રીતે સમજી શકશો. ત્યાર પછી જમીન સતત પડતર રખાતી હોય તો ગણોત ધારાના કાયદા મુજબ તેવી જમીન છે સરકારી વહીવટમાં લેવાની થાય તે અંગે તલાટીએ પહાણી પત્રક વખતે જમીન કોણ ખેડે છે એની પણ તપાસ કરવાની હોય છે અને એ અહેવાલ છે એ ક્યાં મોકલવાનો હોય છે? તો કે તાલુકામાં મોકલવાનો હોય છે. ત્યાર પછી જો ખાતેદાર રાજીનામાની માંગણી કરે તો તલાટીએ વગર ફીએ ફરજ તરીકે રાજીનામું છે લખી આપવાનું હોય છે.
આમ તલાટીની મુખ્ય ફરજ સરકારી મહેસૂલ ઉઘરાવવાની તથા તેનો હિસાબ રાખવાની. મુખ્ય ફરજ તો એક જ છે, શું છે? તો કે સરકારી મહેસૂલ ઉઘરાવવાની અને એનો જે હિસાબ છે એ રાખવાની. એના ઉપરાંત જમીન મહેસૂલ નિયમોના વહીવટી હુકમો મુજબ પણ કામગીરી કરવાની હોય છે. હવે જો તલાટીની મુખ્ય મહેસૂલી કામગીરી, તો ગામના તલાટીએ રેવન્યુ એકાઉન્ટ્સ મેન્યુઅલના નક્કી થયેલા નમૂના મુજબ તથા જમીન મહેસૂલી કાયદા મુજબ નીચે દર્શાવેલ કામગીરી છે એ કરવાની હોય છે. સૌથી પહેલાં વાત કરીએ જમીન દફતર, તો ઠરાવેલા તમામ નમૂનાઓ નિયમ મુજબ વખતો વખત થતા હુકમો મુજબ સુધારા કરી અને એને અદ્યતન રાખવાના હોય છે. પછી ફાઇલો તથા રજિસ્ટરો બરાબર રાખવાના હોય છે. હકના પત્રકો તથા પેટા પત્રકો જેમ કે વારસાઈ, તકરારી, હિસ્સા વગેરે પત્રકો પણ એને નિયમ મુજબ રાખવાના હોય છે. ત્રીજું તો કે સર્વે નંબરની દુરસ્તીની તારીખ અને એના સુધારા અંગેની હુકમોની ફાઇલ એ પણ એને સુવ્યવસ્થિત રાખવાની હોય છે અને દફતરી સુધારા નંબર 15 છે એ કરવાના હોય છે. કોને? તલાટીએ. પછી માપણી, બિનખેતી એના અંગે થયેલા જે હુકમો મુજબ જમીન અંગેના તમામ નમૂના છેલ્લા સુધારા વધારા સહિત છે તૈયાર રાખવાના હોય છે. પછી તો કે જમીન ઉપરના જુદા જુદા જે કરવેરા છે, તો કે એના વિશે જો જોઈએ તો રાજ્ય સરકાર તથા પંચાયતોએ જે નાખેલા કરવેરાઓ છે, જમીન મહેસૂલનો કર છે, શિક્ષણ ઉપકર છે, લોકલ ફંડ છે, એ બધું છેલ્લી જે હકીકત પ્રમાણેનું રાખવું કોને? તો કે તલાટીએ રાખવાનું હોય છે. માંગણા પત્રકો સમયસર ચોકસાઈથી તૈયાર કરી બાકીની પૂરેપૂરી વસૂલાત માટે પગલાં લેવા અને જમીન મહેસૂલ ભરવામાં જો બાકી હોય તો એવા જે ખાતાદારો છે એનું આખું લિસ્ટ તૈયાર કરવાનું હોય છે, તલાટીએ કરવાનું હોય છે. પછી વસૂલાત માટે શું પગલાં લેવા? તો કે મુદત વીતેલા લેણા હોય, મુદત વીતી ગઈ હોય છતાં પણ લેણા બાકી હોય તથા લેણા તથા નીચે જણાવેલ વસૂલાત રેવન્યુ લેવાની હોય, આ અંગેના પગલાં લેન્ડ રેવન્યુ કોડ કલમ 149થી 155 પ્રમાણેની કાર્યવાહી કરવાની હોય છે. જેમ કે જમીન મહેસૂલની વસૂલાત, જુદા જુદા રેવન્યુ રિકવરી સર્ટિફિકેટ મુજબ સહકારી, ઇન્કમટેક્સ, સેલ ટેક્સ વગેરે અંગેની કામગીરી, ભૂમિ સંરક્ષણ, જળ સિંચન, હદ નિશાન, પોત હિસ્સા, બરાબર. હવે સાર્વજનિક જે મિલકતો છે, જમીનો અને મિનરલ્સ વિશે જો જોઈએ તો કે સાર્વજનિક જે મિલકત છે, ગૌચર, રસ્તા અને ઝાડ, પડતર જમીન, જળાશય, રેતી, માટી, મોરમ, મિનરલ્સ, સ્મશાન અને કબ્રસ્તાન, પાણી વગેરે બાબતોના જે વહીવટ છે એ પણ કોને જોવાનો હોય છે? તો કે તલાટી મંત્રીએ. શરત ભંગ બાબત, જે જમીનો ખાસ શરતોથી પકાવી આપવામાં આવી હોય તેમજ ખાસ પ્રકારની મંજૂરીથી આપવામાં આવી હોય તેની નિયત શરત મુજબ અને મંજૂરીની મુદતમાં ઉપયોગ થાય તેની ખાતરી કરવાની અને શરત ભંગ જો થયો હોય તો કાયદેસરની કાર્યવાહી કરવાની જવાબદારી કોની હોય છે? તો કે તલાટી મંત્રીની, બરાબર. ત્યાર પછી જમીન સુધારણા કાયદા અંગેની કાર્યવાહી. ગુણોત્ધારા જમીન સુધારણા કાનૂનો, ટુકડા એકત્રીકરણ તથા ટુકડા પ્રતિબંધક ધારો, જમીનનો ધારો વગેરેના જે નિયમો અને હુકમો છે એ મુજબની કામગીરી કરવી એ પણ તલાટીનું કામ હોય છે. પછી જમીન સાથણી અંગેના જે રોજબરોજના કામો હોય છે, જાહેરાતો, ઠરાવો, એ બધાની કામગીરી જે જે અધિકારીશ્રીઓ તરફથી સોંપવામાં આવે એનો અમલ કરવાનું કામ તલાટીનું હોય છે. ગામ તળના જે ખુલ્લા પ્લોટો છે, ખુલ્લી જમીન છે, એના ઉપયોગ અંગેની યોજના તૈયાર કરવી, પ્લોટ પાડવા, અનામત પ્લોટ રાખવા, પ્લોટની હરાજી માટેની કાર્યવાહી કરવી અને માંગણી મુજબના હરાજી કાગળ તૈયાર કરવા, આ બધું કામ કોનું હોય છે? તલાટીનું. પછી ગામના સાર્વજનિક હેતુ માટેની જે જમીન છે, જેમ કે ગામ તળ, ગૌચર, સ્મશાન, રમતગમતનું મેદાન, એના માટે અંગેની જે કામગીરી હોય છે એ પણ તલાટીએ સંભાળવાની હોય છે, બરાબર. પછી દુષ્કાળ, આગ, અકસ્માત, પૂર, ધરતીકંપ એના જો જોઈએ તો આવા જે કામો છે એના માટે જરૂરી માહિતી એકત્રિત કરી અને તાલુકે નિયમ મુજબ તાત્કાલિક માહિતી પૂરી પાડવાની હોય છે અને તાત્કાલિક જ રાહતનું કાર્ય શરૂ કરવાનું હોય છે. ક્યાંય દુષ્કાળ પડ્યો હોય, આગ લાગી હોય, કોઈ અકસ્માત થયો હોય, બરાબર, ધરતીકંપ થયો હોય, તો એ તાત્કાલિક જે રાહતનું કાર્ય છે એ તલાટીએ કરવાનું હોય છે. તેમજ જે અસરગ્રસ્તો છે એને સલામત સ્થળે ખસેડવા, પછી વૈદ્યકીય રાહત આપવી એટલે કે મેડિકલ ટ્રીટમેન્ટ આપવી, આહાર અને મદદ મળી રહે એવી ગોઠવણી પણ તલાટીએ કરવાની હોય છે. જન્મ મરણની નોંધણી બાબત તથા પ્રવાસ કાર્યક્રમ બાબત. હવે પોતાના પ્રવાસ કાર્યક્રમની જાહેરાત પોતાના દરેક ગામોએ પાટિયા ઉપર કરવી, નિયત કરેલા દિવસોએ હાજરી આપવી અને 1973ના ગુજરાત જન્મ મરણની નોંધણી નિયમ જે છે એના મુજબ કામગીરી કરવી તથા પ્રમાણપત્રો આપવા. પુરવઠા અંગેની કામગીરી, બરાબર, તો એ સૂચના જેમ મળે એવી રીતે એને અમલ કરવાનો હોય છે. વરસાદનો દૈનિક અહેવાલ ચોમાસામાં દરરોજ મોકલવાનો હોય છે કે કેટલો વરસાદ છે ગામમાં પડ્યો ને કેટલું નુકસાન થયું છે, પાકની પરિસ્થિતિ બાબતના અહેવાલ મોકલવાના હોય છે. પછી ખાલસા મિલકત, હિજરતી મિલકત અને બિનવારસી મિલકતની કામગીરી, તો એ સરકારી જે હુકમ મુજબ એને વહીવટ કરવાના હોય છે. ત્યાર પછી ચેપી રોગો. ચેપી રોગો કોઈ ફાટી નીકળે ત્યારે નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને તાત્કાલિક જાણ કરવાની હોય છે. રસી મૂકવાનો પ્રબંધ કરવાનો અને નિયમ મુજબના પત્રકો રાખવાના હોય છે. જુદા જુદા દાખલા આપવાની કામગીરી, જેમ કે જુદા જુદા ખાતા, બેંક વગેરેની સૂચના મુજબ સ્થાનિક રેકોર્ડ અને સ્થિતિની ખાતરી કરી દાખલાઓ આપવાની કામગીરી કોની હોય છે? તલાટીની. અને એવા દાખલા કે રેકોર્ડની ખરી નકલો ઉપર પંચાયતનો સિક્કો અને સહી પણ એને કરાવી આપવાની હોય છે.
બિનખેતી કામગીરી. જમીન મહેસૂલ કાયદાની કલમ 65 હેઠળ ખેતીની જમીનમાં વિવિધ હેતુ માટે બિનખેતી પરવાનગી આપવામાં આવે છે, ત્યારે આવા બિનખેતી પરવાનગીના હુકમની નિયમ શરતોનું પાલન થાય છે કે નહીં એની તકેદારી કોને રાખવાની હોય છે? તલાટી. અને જો શરત ભંગ થાય તો જમીન મહેસૂલ કાયદાની કલમ 67 હેઠળ શરત ભંગની કાર્યવાહી કરવાના જે કાગળો હોય એ તૈયાર કરી તાલુકે વિગતવાર અહેવાલ મોકલવાની, તેમજ ઘણા કિસ્સામાં કોઈ વ્યક્તિ અગર તો સંસ્થા દ્વારા સક્ષમ અધિકારી શ્રીની પૂર્વ મંજૂરી મેળવ્યા સિવાય આવી મંજૂરી મળતા પહેલાં ખેતીની જમીનમાં બિન ખેતીનું કૃત્ય કરવામાં જ્યારે આવે ત્યારે જમીન મહેસૂલ કાયદાની કલમ 66 હેઠળ પગલાં લેવાના હોય છે. કોને? તો કે તલાટી મંત્રીએ. બરાબર. હવે એના થોડાક એમસીક્યુ છે. આપણે સમજ્યું શું? તો કે તલાટીની જવાબદારી, કામગીરી, બીજા વધારાના કયા કાર્યો હોય છે એ આપણે જોયું. બરાબર. હવે આપણે અહીંયા મેં થોડાક એમસીક્યુ પણ લીધેલા છે, એ આપણે જોઈશું. તો પેલો એમસીક્યુ છે કે રેવન્યુ એકાઉન્ટ્સ મેન્યુઅલમાં નિયત કરેલો નમૂનો છે એમાં તલાટીએ કઈ માહિતી નોંધવાની નથી હોતી? ઓપ્શન છે ગામની વસ્તી, દરેક કુટુંબની આવક, ગામના ઢોર કે પિયતના પાણીના સાધનો. તો આન્સર શું આવશે? તો કે દરેક કુટુંબની આવક એ એને નોંધવાની હોતી નથી. ત્યાર પછી તલાટીએ ગામની સાચી પરિસ્થિતિ તથા જરૂરિયાતની વિગત કોની સમક્ષ છે રજૂ કરવાની હોય છે? તો આન્સર શું આવશે? તો કે તાલુકા મામલતદાર શ્રી સમક્ષ. ત્યાર પછી તલાટીની નિમણૂક કોણ કરે છે? કેન્દ્ર સરકાર, તાલુકા પંચાયત મંત્રી, જિલ્લા કમિશનર કે રાજ્ય સરકાર? તો તલાટીની નિમણૂક છે કોણ કરે છે? તો એનો આન્સર આવશે રાજ્ય સરકાર. તલાટીએ રાખવાના જે રેકોર્ડ છે એના ઠરાવ વખતો વખત છે કોણ કરેલા હોય છે? સરપંચ, રાજ્ય સરકાર, કલેક્ટર કે જિલ્લા વિકાસ અધિકારી? તો એનો આન્સર શું આવશે? તો કે સરપંચ. ગામના કામ અંગેના કયા લખાણો તૈયાર કરવાની ફરજ છે તલાટીની છે? મૃત્યુ વિષયક તપાસના રિપોર્ટ્સ, ફોજદારી પ્રકરણની જુબાનીઓ, ઉપયોગી નોટિસ કે સૂચિત તમામ? તો એમાં આન્સર શું આવશે? તો કે ત્રણે ત્રણ જે કાર્યો છે, એ લખાણો છે, એ તૈયાર કરવાની ફરજ તલાટીની હોય છે. એટલે આન્સર શું આવશે? સૂચિત તમામ. ગામના નમૂના નંબર 6ની નોંધ પાડવાની કામગીરી ક્યાં થાય છે? મામલતદાર કચેરીમાં, તલાટી કચેરીમાં, પંચાયત પ્રમુખના કાર્યાલયમાં કે એક પણ નહીં? તો એમાં આન્સર શું આવશે? તો કે મામલતદારની કચેરીમાં. તલાટીએ 7/12માં પાકની નોંધ છે એ કઈ રીતે કરવાની હોય છે? ખેડૂતને પૂછીને, સરપંચને પૂછીને, સ્થળ પર તપાસ કરીને કે પછી પાણીપત્રક જોઈને? તો એમાં આન્સર શું આવશે? તો કે સ્થળ ઉપર તપાસ કરીને. તલાટીએ મહેસૂલની વસૂલાત છે કઈ રીતે કરવાની હોય છે? દરેક ખાતાદાર પાસે જઈને, ગ્રામ પંચાયત કચેરીમાં બેસીને, કચેરીના કારકુન દ્વારા કે મામલતદારની મદદથી? તો આન્સર શું આવશે? ગ્રામ પંચાયત કચેરીમાં બેસીને. તલાટીએ મહેસૂલની રકમ ભરનારને કઈ પહોંચ આપવાની હોય છે? કાચી પહોંચ, હાથે લખેલી પહોંચ, છાપેલી પહોંચ કે છાપેલી સહી સિક્કાવાળી પહોંચ? આનો આન્સર તમે કમેન્ટમાં કહેજો. હમણાં જ મેં આગળ સમજાવેલો હતો, બરાબર? એટલે ફટાફટથી આ આન્સરનો કમેન્ટ કરો.
ગામ નમૂનો 6 તથા 7/12ની પ્રમાણિત નકલ છે એ ક્યાંથી મેળવવાની હોય છે? મામલતદારની કચેરીમાંથી, તલાટીની કચેરીમાંથી, ગામ વિકાસ અધિકારીની કચેરીમાંથી કે પંચાયતની ઓફિસમાંથી? તો આન્સર શું આવશે આમાં? તો કે મામલતદારની કચેરીમાંથી. ત્યાર પછી તલાટીએ નીચેનામાંથી કયો અહેવાલ ઉપરી અધિકારીને મોકલવાનો નથી હોતો? આગનો અહેવાલ, અછતનો અહેવાલ, રોડ અકસ્માતનો કે પૂરનો? તો આન્સર શું આવશે? રોડ અકસ્માતનો અહેવાલ એને ઉપરી અધિકારીને નથી મોકલવાનો હતો. તલાટીએ તુલની તપાસણી માટે દરેક ખેતરની સીમમાં વર્ષ દરમિયાન કેટલી વાર જવાનું હોય છે? 2 વાર, 3 વાર, 4 વાર કે 1 વાર? તો આ પણ મેં હમણાં જ ઉપર સમજાવેલું, આવી ગયો છે આ પોઈન્ટ, તો આની પણ ફટાફટથી કમેન્ટ કરો. તલાટીએ તુલની તપાસણી માટે દરેક ખેતરની સીમમાં જઈને કઈ બાબત તપાસવાની હોય છે? ગણોતિયા દફતરની ખરાઈ, હદ નિશાનીઓની સ્થિતિ, સરકારી પડતર જમીનની તપાસ કે સૂચિત તમામ? તો આન્સર શું આવશે? આ ત્રણે ત્રણ તપાસણી કરવાની હોય છે, એટલે સૂચિત તમામ. જમીન સતત પડતર રખાતી હોય તો ગણોત ધારા મુજબ શું કરવાનું હોય છે? જમીનદાર પાસેથી દંડ વસૂલ કરવાનો, તે જમીન સરકારી વહીવટમાં લેવાની, તે જમીન બીજાને ખેડાણ માટે આપવી કે તે જમીન પર તબેલો બનાવવો? તો આન્સર શું આવશે? કે તે જમીન સરકારી વહીવટમાં લેવી. લેન્ડ રેવન્યુ કાયદાની જોગવાઈ મુજબ નીચેનામાંથી કઈ બાબત માટે કાર્યવાહી થઈ શકતી નથી? જમીન મહેસૂલની વસૂલાત, ભૂમિ સંરક્ષણ, ખેત ધિરાણ કે જળ સિંચન? તો આન્સર આવશે ખેત ધિરાણ. ત્યાર પછી લેન્ડ રેવન્યુ કાયદાની જોગવાઈ મુજબ નીચેનામાંથી કઈ બાબત માટે કાર્યવાહી થઈ શકે છે? તો એમાં આન્સર શું આવશે? તો કે સૂચિત તમામ, એટલે હદ નિશાન, હોત હિસ્સા અને ભૂમિ સંરક્ષણ ત્રણેય આવે. નીચેનામાંથી કઈ સ્થાનિક આપત્તિના કિસ્સામાં મહેસૂલ માફી અપાતી નથી? આગ, બળદ મૃત્યુ, પૂર કે તીડ? તો એમાં આવશે બળદ મૃત્યુ. નીચેનામાંથી કયા પ્રસંગે મહેસૂલ માફી અંગેની જોગવાઈ છે? આગ, પૂર, તીડની આપત્તિ, જળ પ્રલયથી જમીનનો નાશ, પાકની ચોરી તથા નાશ કે સૂચિત તમામ? તો બધા આવશે, ઉપરના તમામ. ગામમાં વર્ષો વર્ષ થતી ઉપજમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? ફલાવ ઝાડની હરાજીની ઉપજ, તળાવના તળિયાનો વહીવટ, વાંસની હરાજીની ઉપજ કે સૂચિત તમામ? તો આવશે સૂચિત તમામ. સાર્વજનિક મિલકતમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો એનો આન્સર શું આવશે? સાર્વજનિક મિલકતમાં ખાણનો સમાવેશ નથી થતો, બરાબર. તો અહીંયા આપણા 20 એમસીક્યુ પણ પૂરા થઈ ગયા છે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. આની પીડીએફ છે પણ હું ટેલિગ્રામમાં પોસ્ટ કરી દઉં છું, તો ટેલિગ્રામ ચેનલની લિંક છે એ તમને મારી પ્રોફાઇલમાં મળી જશે. ચાલો, thank you.